શ્રી કોટડા જડોદર ગામે પાછલા 29 વર્ષથી શ્રીરાજપૂત ક્ષત્રિય સમાજ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. આયોજન ક્ષત્રિય પરિવારના વટવૃક્ષ એવા વડીલ કાનજી કારુભા જાડેજાના નેજા હેઠળ કરવામાં આવે છે. જગતજનની મા જગદંબા અને મા ભવાનીનું પૂજન અર્ચન અને શક્તિની દેવી તરીકે તેમના અનુષ્ઠાન કરવામાં આવે છે. શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ માટે એક એવા આગવી પરંપરા રહી છે. એ પરંપરાના ભાગરૂપે 9 દિવસ સુધી દેશ દેવી મા આશાપુરાનો વિધિ વિધાન મંત્રોચ્ચાર, પ્રથમ નોરતાથી સ્તંભ રોપણ પણ કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન પ્રાચીન ગરબાઓ ગાઈ તલવાર રાસ, હેલબેડા રાસ લેવામાં આવે છે, તેમજ વાવલ જેવા અનેક જૂની પરંપરાના ગરબા લઈ માતાજીને ભજવામાં આવે છે. નવે નવ દિવસ નાની નાની બાલિકાઓના પૂજન કરી તેમને દૂધ પીવડાવવામાં આવે છે, તેમને શણગાર પણ ભેટ આપવામાં આવે છે. એનકેન પ્રકારે માતાજીના કાલાવાલા કરી વિશ્વ કલ્યાણ અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. નવે નવ દિવસ માટે કોટડાના ગોવિંદભાઈ ગઢવી, નાનજીભાઈ વાઘેલા તેમજ કૃપાલસિંહ જાડેજા સમડાવાળા તેમજ કોટડા જડોદરનું ગૌરવ એવા જિજ્ઞાબા જાડેજા દ્વારા ગરબા ગાવામાં આવે છે અને ખેલૈયાઓને મોજ પડે ત્યાં સુધી સુરતાલ અને લયમાં સાજિંદાઓ સાથે સંગત આપી મોડી રાત સુધી ગરબા ગાઈ ભગવતીનો ભાવ પ્રગટ કરવામાં આવે છે. Syed Razak Shah, Daily Crime News, Kutch.
Shri Kotda Jadodar Shri Rajput Kshatriya સમાજ પાછલા 29 વર્ષથી અમે માની આરાધના કરતા આવીએ છીએ. તમામ ભાઈઓ પોતાનું કામકાજ, કેમ કે ઘણા મુંબઈ છે, ઘણા બારે છે, પોતાનું કામકાજ મૂકીને 9 દિવસે 9 દિવસ માની આરાધના પાસે અહીંયા આવે છે. બધા ભાઈઓ મળીને માની આરાધના કરીએ છીએ. એના સિવાય અહીંયા મા દુર્ગાના એલફેલ અત્યારે જે નવરાત્રિમાં ગીતો ગવાય છે તેવા નહીં, અહીંયા તલવાર રાસ માની સાક્ષી જાણે એમ લાગતું હોય કે જગદંબા પોતે રમવા આવે છે એવી રીતે નાની નાની રીંગલીઓ રમતી હોય. એના સિવાય કહેવામાં આવે છે ને અમને એક માતાજીની શક્તિ છે કે આવો સારો કાર્ય કરવામાં મળે છે. પ્લસમાં અહીંયા બધા ભાઈઓ એટલા સંપીને મળીને પાછલા 29 વર્ષ કેમ નીકળી ગયા ને કાંઈ ખબર જ ન પડી. બસ મા પાસે એટલી જ આરાધના છે કે આવતા આટલા જેટલા પણ વર્ષો છે એમને એમ નીકળી જાય ને બધા ભાઈઓ ભેગા રહીએ ને માના ગુણગાન ગાતા રહીએ. જય માતાજી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. daily crime news, સત્યની સાથે.